हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
વિદ્યાર્થીઓ વારસાના સંરક્ષણમાં સતત જોડાયેલા રહે તેવા હેતુસર રોટરી હોલ ખાતે બે દિવસીય વર્કશોપ યોજાયો. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓમાં વારસાની જાગૃતિ ફેલાવવા, વિદ્યાર્થીઓ વારસાના સંરક્ષણમાં સતત જોડાયેલા રહે તેવા હેતુસર જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન રાઓલની વિશેષ ઉપસ્થિતિમાં હેરિટેજ એજ્યુકેશન અને કોમ્યુનિકેશન સર્વિસીસ ઇન્ટેક ભરૂચ દ્વારા રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી બે દિવસીય વર્કશોપનું આયોજન એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક વારસા વિશેની સમજણનો વિકાસ થાય એ હેતુ અર્થે ભરૂચની પંચોતેર શાળાઓના સામાજિક વિજ્ઞાનના શિક્ષકો માટે ઇન્ટેક ભરૂચ અને રોટરી ક્લબ ભરૂચ દ્વારા હેરિટેજ એજ્યુકેશન અને કોમ્યુનિકેશન સર્વિસીસ એચએસીએસ ની મદદથી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જાણીતા તજજ્ઞોએ ભરૂચના સમૃદ્ધ વારસાની જાણકારી આપવામાં આવી. આર્કિટેક્ટ અશ્વિનભાઈ મોદીએ ભરૂચના ફોર્ટ એરિયા અને એ અંતર્ગત રચાયેલા સામાજિક વ્યવસ્થા હેઠળ થયેલા ફળિયાની રચનાઓની વાત રજૂ કરી, જ્યારે મહેશભાઈ ઠાકરે ભરૂચના નૈસર્ગિક વારસાની વાત રજૂ કરી હતી. સુજનીના ટ્રસ્ટી રિઝવાના જમીનદાર અને મુઝક્કીરભાઈ દ્વારા સુજની વિશે પણ સુંદર રજૂઆત કરાઈ. ઇન્ટેક ભરૂચના કન્વીનર પીલુ જીનવાલા, કો કન્વીનર અર્ચનાબેન પટેલ, સુજાતા રાઓ, રોટરી ભરૂચના પ્રેસિડેન્ટ રચના પોદ્દાર દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રથમ જ્યારે બનાવવામાં આવી ત્યારે ચીકણી માટીમાંથી બનાવવામાં આવી હતી અને એની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વસ્તુતઃ સ્થિતિ એ હોય છે કે શ્રાવણ મહિનાના અમાસના દિવસે માટી, નર્મદાની માટી લાવવામાં આવે છે અને માટીમાંથી મૂર્તિ બનાવવામાં આવે છે મેઘરાજાની. ત્યારબાદ એને શ્રાવણ પછી, સોરી, અષાઢ પછી શ્રાવણ, શ્રાવણ મહિના દરમિયાન એ એને પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવે છે અને શ્રાવણ મહિનાના ત્રણ દિવસ, સાતમ, આઠમ, નવમ, દસમ, બરાબર, એ દિવસો દરમિયાન એની પૂજા અર્ચના કરવામાં આવે છે.
તમે લોકોએ વિષય પસંદ કર્યો આપણી લુપ્ત થતી કલા સુજની.
તો ગુજરાતની અંદર ઘણી બધી બધી કલાઓ છે, જેમ કે પાટણના પટોળા આપણે ભણાવીએ કે સોલંકી યુગમાં એનો વિકાસ થયો હતો. આઠસો પચાસ વર્ષ જૂની કલા છે, ખૂબ જ અટપટી, જટિલ અને સમય માંગી લે તેવી કલા છે.